રાજકોટમાં બે બીજેપીના નેતાઓને ડીસીપી પૂજા યાદવે કરાવ્યું કાયદાનું ભાન. કાળા કાચ અને નંબર વગરની કાર લઈ નીકળેલા નેતાજીને રોકતા થઈ હતી બોલાચાલી. પોલીસે કારને ટોઈંગ કરી લાવ્યા બાદ નેતાજી દંડ ભરીને છોડાવી ગયા.
કારણ કે આવી જે ગાડીઓ હોય છે કાળા કાચવાળી, એ ઘણી વખત ગુનામાં પણ વપરાતી હોય છે. તો એવી જે ગાડીઓ છે એને અમે મતલબ કેસો કરેલા છે. જે ગાડીમાં નંબર પ્લેટ નહોતા અને કાળા કાચ હતા, એવી બે ગાડી છે એ અમે ડિટેન પણ કરી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.